નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Bhachau દુધઈ તરફની નર્મદા કેનાલમાં નંદી બળદ પડી જતા ભચાઉ ફાયર બ્રિગેડે બચાવ કામગીરી કરી. ભચાઉ દુધઈ તરફ નર્મદાની કેનાલમાં નંદી પડી ગયેલ હતો. તેને બહાર કાઢવા લોકોએ મહેનત કરી હતી, પણ તેમાં મુશ્કેલી જણાતા ભચાઉની ફાયર બ્રિગેડને જાણ કરતા ભચાઉની ફાયર ટીમે સ્થળ ઉપર પહોંચી 2 કલાક મહેનત કરી કેનાલમાંથી નંદીને બચાવી બહાર કાઢેલ હતો. આ કામગીરી ભચાઉની ફાયર ટીમના લીડર પ્રવીણ દાફડા સાથે કુલદીપભાઈ, શક્તિસિંહ સોઢા, મયુર રામાનંદી વગેરે જોડાયા હતા. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.